શ્રી મહાભારત કથા, અથ શ્રી મહાભારત કથા.
અર્જુનના હાથે કર્ણનું મૃત્યુ થયું. મારે એક વાત આમાં કહેવી છે કે અર્જુન અને કર્ણ શક્તિમાં તો બે જણા બહુ સમાન સમર્થ હતા. બેયમાં શક્તિ તો અદ્ભુત હતી. એક પણ પાત્રને મોળું ન કહી શકીએ એવા બંને પાત્રો હતા, અર્જુન અને કર્ણ. બહુ ધ્યાનથી સાંભળજો. બળમાં અને શક્તિમાં જો થોડા વધારે કેવા હોય તો કર્ણ હતા. કર્ણ પાસે ઘણી બધી શક્તિઓ હતી, અમોઘ શક્તિઓ હતી. પરશુરામના આપેલા અસ્ત્રો શસ્ત્રો હતા અને એટલા માટે યુધિષ્ઠિરને સદૈવ કોઈની ચિંતા રહી હોય તો એ કર્ણની ચિંતા રહેતી હતી કે જ્યાં સુધી કર્ણ છે ત્યાં સુધી અમારો વિજય નિશ્ચિત નથી. યુધિષ્ઠિરને ખબર હતી કે દાદા ભીષ્મ કદાચ અમે કહેશું એમ કરશે, ગુરુ દ્રોણ અમે કહેશું એમ કરશે, પણ સૌથી વધારે ભય યુધિષ્ઠિર રાજાને કર્ણનો હતો. અને કર્ણ એકદમ દુશાસન દુર્યોધનને શકુની જેવો નહોતો, પ્રામાણિક માણસ હતો. મોળાના પક્ષમાં રહેવું પડ્યું એ પણ એના જીવનની મજબૂરી હતી, એની ઈચ્છા નહોતી, મજબૂરી હતી. મજબૂરીને કારણે એને આ કરવું પડ્યું હતું. દુર્યોધન કોઈ છળ કપટ કરે એમાં એની રુચિ નહોતી. એનો એક જ નિયમ હતો કે આપણે ક્ષત્રિય છીએ અને શૂરવીરની દ્રષ્ટિએ રહેવું જોઈએ, છળ કપટ આપણને શોભે નહીં. પણ મારે તમને આજે કર્ણ અને અર્જુનમાં ફરક ક્યાં પડ્યો એ કહેવું છે. અર્જુન કરતાં કર્ણ વધારે શક્તિશાળી હતા, પણ ફરક ત્યાં પડ્યો કે અર્જુનની ભેગા દાદા ભીષ્મ અને ગુરુ દ્રોણના વિજયના આશીર્વાદ હતા. દાદા ભીષ્મએ એમ કહ્યું હતું કે જા બેટા, વિજય તારો થશે. ગુરુ દ્રોણે એમ કહ્યું હતું કે જા, વિજય તારો થશે. અને કૃપાચાર્ય જેવા બ્રાહ્મણે એમ કહ્યું હતું કે જા, વિજય તારો થશે.
મોટા મોટાના આશીર્વાદ હતા. કુંતી માતાનો આશીર્વાદ હતો. ગાંધારીએ દુર્યોધનને વિજય થવાનો આશીર્વાદ નહોતો આપ્યો, કુંતી માતાએ વિજય થવાનો આશીર્વાદ આપેલો. પાંડવો બાજુ કર્ણ, અર્જુન બાજુ આશીર્વાદ હતા, કર્ણ બાજુ કોઈનો આશીર્વાદ નહોતો. કોઈનો આશીર્વાદ લેવાય એવું એની પાસે પાત્ર પણ નહોતું. કોની પાસે જઈને આશીર્વાદ માગે? આશીર્વાદ નહોતા એમ નહીં, સામે પાછા શ્રાપ હતા. પરશુરામનો શ્રાપ હતો, એક બ્રાહ્મણનો શ્રાપ હતો. આ શ્રાપને કારણે કર્ણનો પરાજય થયો અને અર્જુનનો વિજય થયો. પુરુષ પ્રયત્ન બેયનો સમાન હતો, પુરુષ પ્રયત્ન બેયનો સમાન હતો, પણ ફરક જ્યાં પડ્યો એ મારે બતાવવું કે એકની પાસે આશીર્વાદ હતા અને એકની પાસે શ્રાપ હતા. અર્જુન પાસે આશીર્વાદ હતા અને કર્ણ પાસે શ્રાપ હતા. ઈકો વધી ગયો ભાઈ. એટલે મારે એ કહેવું છે કે જીવનમાં બને એટલા બધાના આશીર્વાદ મેળવવા, કોઈનો શ્રાપ ન મેળવવો. અને આશીર્વાદ અને શ્રાપમાં શું છે? કોઈને રાજી કરીએ, પ્રસન્ન કરીએ એટલે એનો આશીર્વાદ મળે, અને કોઈને દુખવો, કોઈને હેરાન કરો, કોઈને નારાજ કરો એટલે એનો શ્રાપ મળે. પછી બોલે કે ના બોલે, આશીર્વાદ અને શ્રાપ કોઈ પણને પ્રસન્ન કરીએ, રાજી કરીએ આપણે એટલે એનો આશીર્વાદ મળે, અને કોઈ પણને કુરાજી કરીએ, નારાજ કરીએ એટલે એનો શ્રાપ મળે. પછી એમ કહે કે જા તારું આમ થઈ જાય તેમ થઈ જાય, બોલે કે ન બોલે, પણ કોઈ પણને તમે નારાજ કરો, દુઃખી કરો, એનો શ્રાપ મળે. મારે તો એ કહેવું છે કે જેને જીવનમાં વિજયી થવું હોય, સફળ થવું હોય અને સુખી થવું હોય, એણે બધાના આશીર્વાદ લેવા, કોઈનો શ્રાપ ન લેવો. કેતા બધાને રાજી કરવા, કોઈને કુરાજી ના કરવા, કોઈ પણને કુરાજી ના કરવા. શરૂઆત ઘરેથી કરવી, મા બાપને રાજી કરવા, પતિ પત્ની પરસ્પર એકાબીજાને રાજી કરવા, છોકરા ભાઈઓ હોય એને રાજી કરવા, બને એટલા બધાને રાજી કરવા, કોઈને કુરાજી ના કરવા. પહેલું આવડું આ કારણ છે.
ઘણાના જીવનમાં આપણે જોઈએ એને બધાને રાજી કરતા આવડે, અને ઘણાના જીવનમાં આપણે જોઈએ એને કોઈને રાજી કરતા આવડતું જ નથી. એ બોલે એવું તો બધાય કુરાજી થાય, એ વર્તન એવું કરે તો બધા કુરાજી થાય, અને અમુક અમુક એવી મીઠી વાણી બોલે, એવું ભાવભર્યું બોલે, બધાને રાજીપો થાય. જીવન પણ એવું મીઠું મધુરું જીવે કે બધાને એના ઉપર રાજીપો થાય. કેવલ પુરુષ પ્રયત્ન સફળતા માટે કાફી નથી. પુરુષ પ્રયત્ન તો કર્ણ અને અર્જુન બેયનો સમાન હતો, પણ ફરક જ્યાં પડ્યો, અર્જુન પાસે આશીર્વાદ અને કર્ણ પાસે શ્રાપ હતા. એટલે મારે તમારે બધાએ બને ત્યાં સુધી આપણા જીવનમાં જાગ્યા ત્યાંથી સવાર આજથી એક નિયમ રાખવું કે બને એટલા બધાને રાજી કરવા. આખી દુનિયાને આપણે રાજી ન કરી શકીએ, પણ થાય એટલા વધારે લોકોને રાજી કરવા. અને રાજી કરવા હોય ને ભાઈ, તો થોડુંક કાંઈક સારું જીવન જીવવું પડે, થોડું સત્કર્મ કરવું પડે, આપણી મીઠી વાણી રાખવી પડે, આપણું વર્તન સારું રાખવું પડે, તો બધા રાજી થાય. કર્ણના વિજય પરાજયમાં અને અર્જુનના વિજયમાં એક કારણ હતું આશીર્વાદ અને શ્રાપ. બીજું કારણ, અર્જુનનો રથ ચલાવનારા ભગવાન કૃષ્ણ હતા અને કર્ણનો રથ ચલાવનારા શલ્ય હતા. જે સમયે જ્યાં જેવું માર્ગદર્શનની જરૂર પડે ને એવું કૃષ્ણ ભગવાન બેલેન્સ સાથેનું માર્ગદર્શન પૂરું પાડતા હતા. કર્ણએ સર્પમુખ બાણનો પ્રયોગ કર્યો અને એ સર્પમુખ બાણ અર્જુનનું માથું કાપી નાખે એમ હતું. અર્જુનને ખબર નહોતી, પણ પ્રભુ કૃષ્ણને ખબર પડી ગઈ, એટલે એણે તરત પોતાનો રથ આમ ભગવાને વજન વધારી પૃથ્વીમાં આમ દબાવી દીધો અને બાણ અર્જુનના મુગટ ઉપરથી જતું રહ્યું, મસ્તક બચી ગયું. અર્જુન વિજયી થયા એમાં એક કારણ કે એનો રથ ચલાવનારા ભગવાન કૃષ્ણ હતા. પોતાના રથની દોરી એણે ભગવાનને સોંપી હતી. પુરુષ પ્રયત્ન કેવલ કાફી નથી, પુરુષ પ્રયત્ન જીવનમાં બહુ જરૂરી છે. મારી બેલેન્સ સાથેની વાતને સમજજો. પુરુષ પ્રયત્ન અવશ્ય બધાએ કરવો પડે, પણ પુરુષ પ્રયત્નથી ઉપરાંત પણ કાંઈક છે, અને એમાં પહેલો આશીર્વાદ અને બીજું પ્રભુની કૃપા. આ ભક્તિ એમ એમ આ સમાજમાં નથી આવી. કોઈ મુસ્લિમો મસ્જિદમાં જઈ નમાજ પઢે, હિન્દુઓ મંદિરમાં જઈ પ્રભુ ભક્તિ કરે, કે કોઈ બી વ્યક્તિ ક્રિશ્ચનો ગિરિજા ઘરમાં જઈ પ્રાર્થના કરે, ઈશ્વર ભક્તિનું પણ એક મૂલ્ય છે.
અને જ્યાં આનું બેલેન્સ હોય ને ભાઈ, ત્યાં તો બહુ મજા પડે. સંપત્તિ હોય, સંસ્કાર હોય, સંપ હોય અને સાથે પ્રભુ ભક્તિ હોય તો તો સોનામાં સુગંધ ભળી જાય ભાઈ. સોનામાં સુગંધ ભરી જાય. આજે અમે ચીનુ કાકાના વેવાઈને ત્યાં થલતેજ ગયેલા, તો પરિવાર સુખી સર્વ રીતે, પણ સાથે સાથે અમારા સંતો, અમારા સર્વમંગલ સ્વામી કહેતા હતા કે બધાનામાં નમ્રતા કેટલી, કોઈને સંપત્તિનું અભિમાન નથી. બીજા નંબરે કે માતાજીનું મંદિર સારામાં સારું, ગોગા મહારાજનું મંદિર સારું બનાવ્યું, આટલું હોવા છતાં ઈશ્વરની ભક્તિ અને ઈશ્વરમાં જે શ્રદ્ધા આ માણસની જીવનમાં સોનામાં સુગંધ ભેળવે છે. કેવલ સંપત્તિથી માણસ સમૃદ્ધ નથી ભાઈ, ઈશ્વરની ભક્તિ પણ જોઈએ. શબરી પાસે સંપત્તિ ક્યાં હતી? કેવલ પ્રભુ ભક્તિ હતી. ગોપીઓ પાસે સંપત્તિ ક્યાં હતી? કેવલ પ્રભુ ભક્તિ હતી. સુદામા પાસે સંપત્તિ ક્યાં હતી? કેવલ ઈશ્વરની ભક્તિ હતી. લીમલી ગામનો સગરામ વાઘરી સ્વામિનારાયણ ભગવાનનું ભજન કરે, ભલામાણા એની પાસે સંપત્તિ ક્યાં હતી? પણ એની પાસે પ્રભુની ભક્તિ હતી. અને ભાઈ, સંસ્કાર, સમ અને આ ભક્તિ એ માણસના મૂલ્યને વધારતા હોય છે. લીમલી ગામનો સગરામ વાઘરી સસલા મારે, કૂતરા પકડી આવે અને રાજાને બધું પૂરું પાડે. રાજાશાહીનો જમાનો, રાજાને સારા સારા કૂતરાઓ આપે, સસલાઓ મારીને આપે. એણે કોઈ દી રાજાની હારે મુલાકાત નહોતી કરી. હવે આ સગરામને તો અહીંયા ક્યાંથી જવા મળે? અને એમાં એ સગરામને સંતોનો યોગ થયો અને પછી ધીરે ધીરે એ સત્સંગમાં આવવા માંડ્યો. અને પછી એને ખબર પડી કે મારે કોઈ વ્યસન ન કરાય. જે કંઈ થોડું ઘણું ખાવા પીવાના વ્યસનો હતા એના જીવનમાં એણે બધા બંધ કરી દીધા. કૂતરા પકડવાનું બંધ કરી દીધું, સસલા મારવાનું બંધ કરી દીધું, માંસ ખાવાનું બંધ કરી દીધું. સગરામ વાઘરી એકદમ અણિશુદ્ધ જીવન જીવવા માંડ્યો. અરે લસણને ડુંગળી પણ ન ખાય આવો ભગવાનનો ભગત બન્યો. ગમે એ જ્ઞાતિમાં માણસ મહાન થઈ શકે છે, આગળ જઈ શકે છે અને એનું જીવન જ આખી જ્ઞાતિનું નામ રોશન કરે છે. એ સગરામ સ્વામિનારાયણ ભગવાનની ભક્તિ કરતો થયો. સસલા બંધ થઈ ગયા, કૂતરા બંધ થઈ ગયા. એટલે રાજાએ પૂછ્યું કે આ બધું બંધ કેમ થઈ ગયું? તો કે જે માણસ આ કામ કરતો તેણે આ બધું બંધ કર્યું. કેમ? તો કે હવે એ ખબર નહીં, એણે આ બધું બંધ કર્યું, એને બોલાવો કે. અને રાજ દરબારમાં સગરામ વાઘરીને બોલાવ્યો.
રાજાએ પૂછ્યું કે ભાઈ, આ બધું કેમ બંધ કર્યું? તો કહે છે કે મહારાજ, મને સ્વામિનારાયણ ભગવાનના સંતોનો યોગ થયો ને હું સત્સંગમાં આવ્યો. હિંસા કરાય નહીં, દારૂ પીવાય નહીં, માંસ ખવાય નહીં, આ બધા વર્તમાન અમને ધરાવ્યા. હવે આજથી મેં બધું બંધ કરી દીધું છે. અને ત્યારે રાજાએ એટલું પૂછ્યું કે તને વળી સ્વામિનારાયણના સાધુમાં એવું હું દેખાણું, હું એવો પરચો મળ્યો કે તે આ બધું છોડીને એટલો ભગતડો થઈ ગયો? અને તેથી સગરામ એટલું બોલ્યો કે મહારાજ, હું વીસ વર્ષ થયા તમને આ બધો માલ સપ્લાય કરતો તો મારી તમારી કોઈ દી મુલાકાત નહોતી થઈ, અને આજ હું લીમલી ગામના રાજાની હામો ઊભો ઊભો વાત કરું, આથી મોટો પરચો કયો હોય? જો હું આ ભગત ન થયો તો તમારી મુલાકાત મને થાત? એટલે ભક્તિનું પણ મૂલ્ય છે. અર્જુન વિજયી બન્યા એનું કારણ એનામાં પ્રભુ ભક્તિ હતી. એણે પોતાનો જીવનનો રથ પ્રભુને સોંપ્યો હતો. આ સંસારમાં આપણે મહેનત ઘણી કરીએ, પુરુષ પ્રયત્ન કરીએ, સાવધાની રાખીએ, બધું રાખીએ, પણ એ ઉપરાંત સફળતામાં, વિજયમાં કે સુખ શાંતિમાં એક સૌથી મોટું કારણ પ્રભુની કૃપા પણ છે. જો એ કૃપા ના હોય તો જીવનને આગળ લઈ જવું બહુ કઠણ છે. અને એટલા માટે મારે તમારે બધાએ ઈશ્વરની ભક્તિ કરવી.
भक्ति है एक शक्ति अनोखी, भक्ति है एक शक्ति अनोखी, ईश्वर भी वश हो जाए। भक्ति है एक शक्ति अनोखी, भक्ति है एक शक्ति अनोखी, ईश्वर भी वश हो जाए। भाव की नदियाँ बहे हृदय से, भाव की नदियाँ बहे हृदय से, भव सागर को तर जाए। भक्ति है एक शक्ति अनोखी, भक्ति है एक शक्ति अनोखी। शबरी के बे खाए प्रभु ने, गोपी के आंगन नाचे हरि। शबरी के बे खाए प्रभु ने, गोपी के आंगन नाचे हरि। अर्जुन के बने स्वयं सारथी, अर्जुन के बने स्वयं सारथी, रखी न मान बड़ाई झरी। भक्ति है एक शक्ति अनोखी, भक्ति है एक शक्ति अनोखी। ईश्वर देखे ना जाति पाती, धन दौलत बुद्धि रूप कला। ईश्वर देखे ना जाति पाती, धन दौलत बुद्धि रूप कला। ईश्वर के बल भाव के भूखे, ईश्वर के बल भाव के भूखे, ऐसे दयालु और कौन भला। भक्ति है एक शक्ति अनोखी, भक्ति है एक शक्ति अनोखी, ईश्वर भी वश हो जाए। भाव की नदियाँ बहे हृदय से, भाव की नदियाँ नदियाँ नदियाँ, ओ भाव की नदियाँ बहे हृदय से, भव सागर को तर जाए। भक्ति है एक शक्ति अनोखी, भक्ति है एक शक्ति अनोखी, भक्ति है एक शक्ति अनोखी।
ભક્તિ હૈ એક શક્તિ અનોખી, ઈશ્વર ભી વશ હો જાય, ભાવ કી નદિયા બહે હૃદય સે, ભવસાગર કો તર જાય. જીવનમાં જરૂર ને જરૂર ભક્તિ રાખવી. શબરી કે બેર ખાયે પ્રભુને, ગોપી કે આંગન નાચે હરી. ગોપીઓના આંગણે ભગવાન નાચે. અર્જુન કે બને સ્વયં સારથી, રખીન માન બડાઈ જરી. ભગવાને મોટેપ ન રાખી કે હું આટલો મોટો ને અર્જુનનો સારથી બનું. આ ભક્તિની તાકાત છે. અને એટલા માટે આપણે બધાએ ગમે એટલો સચિન તેંડુલકર જેવો માસ્ટર બ્લાસ્ટર આમ હોય પ્લેયર, પણ એ સેન્ચુરી પૂરી થાય ને એટલે એકવાર તો બેટ ઊંચું કરીને આકાશમાં જોવું જ પડે. એની એટલી તો ખબર પડે કે નહીતર નવાણું એ ઘણી વાર દાંડી ઉડી ગઈ છે. હા, એની એટલી ખબર હોય કે નવાણુંમાં દાંડી ઘણી વાર ઉડી ગઈ છે, એ ખાતું રહી ગયું છે. એટલે પુરુષ પ્રયત્ન તો જરૂરી છે જ, પણ એની સાથે કોઈના આશીર્વાદ અને બીજું ઈશ્વરની આશરો, એની ભક્તિ, એમનો આધાર, એની કૃપા એ જીવનમાં સફળતામાં, સુખ શાંતિમાં અને વિજયમાં બહુ મોટી ભૂમિકા ભજવે છે. બાકી પુરુષ પ્રયત્ન તો અર્જુન અને કર્ણનો સમાન હતો, કદાચ કર્ણનો થોડો વધારે હતો પુરુષ પ્રયત્ન.
પણ અર્જુન પાસે આશીર્વાદ હતા અને પ્રભુની ભક્તિ કહેતા કૃષ્ણનો સાથ હતો. કૃષ્ણ એના સારથી હતા. આને આને શલ્ય સારથી હતો, પણ જરૂર પડે ત્યારે ડાઉન કર્યા કરે, પ્રોત્સાહન ન આપે. નો જરૂર હોય ત્યાં પ્રોત્સાહન દે, જા. અને કૃષ્ણ ભગવાન જ્યાં જરૂર પડે ત્યાં પ્રોત્સાહન આપે અને જ્યાં જરૂર પડે ત્યાં સાવધાન પણ કરે. આવા એના સારથી મિત્ર હતા. મિત્ર પણ સારા હોવા જોઈએ. હા, યોગ્ય માર્ગદર્શન આપે ને એવા મિત્ર હોય તો માણસ સુખી થાય, સફળ થાય અને વિજયી થાય. કૃષ્ણના અર્જુનના મિત્ર કૃષ્ણ પણ એવા હતા કે યોગ્ય માર્ગદર્શન, યોગ્ય સલાહ દેનારા હતા.